Praise the Lord, hallelujah. સવારની સલામ, ગુડ મોર્નિંગ. ફરીને એકવાર આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ આપણને એક સુંદર સમય આપ્યો છે કે જેમાં આપણે તેમનું પવિત્ર અને બુલંદ નામ લઈ શકીએ. ફરીથી આકાશ અને પૃથ્વીના ઉત્પન્ન કરતા રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુની સ્તુતિ કરી શકીએ. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. તેમના વાલા દીકરાનું બહુ સુંદર વચન આપણી પાસે આ માસમાં છે, યોહાન ચૌદ અને ચૌદ. If you ask me for anything in my name, I will do it. यदि तुम मुझसे मेरे नाम से कुछ मांगोगे तो मैं उसे करूंगा। Hallelujah. Praise the Lord. Whatever you ask in my name, I will give you. અને આજે સવારમાં સર્વ સાંભળનાર માટે પ્રભુનો પુષ્કળ પ્રેમ, પુષ્કળ આનંદ અને શાંતિ માગી લઉં છું. દરેક વિશ્વાસ કરનારના જીવ આ સંગતમાં તેઓને માટે પ્રભુનો પ્રેમ, આનંદ અને શાંતિ માગી લઉં છું. હાલેલુયા. પ્રભુ આપણા દિવસને આશીર્વાદિત કરે, આગળ વધારે, સર્વ કામો સફળ કરે, નદીની પાસે રોપેલા ઝાડ જેવા બનાવે, ઉછીનું આપનાર બનાવે અને શીર બનાવે અને આપણા ઘરોમાંથી આશીર્વાદના ઝરાઓ ફૂટી નીકળે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. દરેક ઘર શુદ્ધ થાય, પવિત્ર થાય, અપવિત્રતા અને જે કંઈ ઈશ્વરની દ્રષ્ટિમાં અમંગળ કે અમાન્ય કે અયોગ્ય કે જે પાપ છે, સગળી બાબતો આપણા દરેકના જીવનોમાંથી, ઘરમાંથી, કુટુંબમાંથી, શરીરોમાંથી હંમેશાના માટે નાશ પામે. Praise the lord, hallelujah. એક જગ્યા પર આપણે વાંચીએ છીએ સુવાર્તાની અંદર, પવિત્ર શાસ્ત્રમાં જે બે ભાગ આપણે વાંચીએ છીએ, જૂનો કરાર અને નવો કરાર, જેમાં નવા કરારમાં આપણે પ્રભુ ઈસુના લોહીમાં ખરદાયેલા માનનારા લોકો, અને જ્યારે સુવાર્તાની અંદર પ્રભુ એક જગ્યા પર પ્રચાર કરતા હોય છે અને એક કુબડી સ્ત્રી ત્યાં આગળ હોય છે અને એ વિશ્રામવાર છે.
અને એ કુબડી સ્ત્રીને સાજી કે કરશે કે નહીં કરે એ જોવાને માટે ઘણા બધા ત્યાં શાસ્ત્રીઓ અને ફરોશીઓ પણ એ જગ્યા પર તેઓ હાજર, એ તેઓ સગળા પણ એ જગ્યા પર હાજર હતા. અને આપણે જાણીએ છીએ કે યહૂદીઓ બહુ જ ચુસ્ત નિયમો પાળનારા હતા. ચોક્કસ તેમના જીવનો પ્રભુથી ઘણે દૂર હોય છે. અને આપણે જાણીએ છીએ કે પ્રભુ એ લોકોને કહે છે કે તમે મને પ્રભુ પ્રભુ કહો છો, પણ હું જે કહું છું તે તો તમે કરતા નથી. નહીં, અને કહે છે કે તમે બહારથી વાટકો ચોખ્ખો રાખો છો, પણ કે અંદરથી ગંદો છે. અને પ્રભુએ ઘણી બધી એવી બાબતોને માટે એ લોકોને ધમકાવ્યા છે, ધોળેલી કબર કીધી છે અને એ લોકોને પ્રભુએ સ્પષ્ટ એવું શિક્ષણ એમને આપ્યું કે જે તેમને જરા પણ યોગ્ય ન હતું. અને એના લીધે તેઓ મૂસાના નિયમશાસ્ત્રથી બહાર જવાના માટે, વિશ્રામવારે પ્રભુના નામમાં કામ કરવાના માટે, ચમત્કાર કરવાના માટે, સાજા કરવાના માટે તેમણે એ સમયોમાંથી જ, ત્યારથી જ પ્રભુને મારવાના માટે, મારી નાખવાના માટે બધા જે તેમના મનના તુક્કા યોજનાઓ તેમણે શરૂઆત કરી. અને એ કુબડી સ્ત્રીને કહે છે કે એને સત્તર વર્ષથી એને બાંધી રાખવામાં, શેતાને બાંધી રાખી શકે છે. અને આજે શું મારે એને છોડાવી જોઈએ? અને પ્રભુ કહે છે, જો તમારો લવારો, તમારું ઘેટો, તમારું પ્રાણી જો કૂવામાં પડી જાય તો તમે શું એને વિશ્રામ વારે નહીં બચાવો? અને પ્રભુ એને કહે છે, તારો હાથ લાંબો કર, અને તે સાજી થાય છે. અને તેઓ બહુ કકળાટ કરે છે કે ઘણા બધા દિવસો, સમયો છે, પણ વિશ્રામ વારે આ બધા કામો શા માટે? અને ઘણી બધી જગ્યા પર પ્રભુએ વિશ્રામ વારે કામ કર્યા છે, આપણે જાણીએ છીએ. અને ઘણા બધા લોકો, શાસ્ત્રીઓ, ફરોશીઓ એ બાબતના લીધે ખીજાય છે અને એ બધાને લીધે જે મૂસાનું નિયમશાસ્ત્ર એ લોકો જે ફરજિયાત જાણે પ્રથા પ્રમાણે પાળતા થઈ ગયા હતા નહીં. અને ઘણી બધી વખત એ પ્રથા, તમે પ્રથા પાળો છો, કરો છો ખરા, પણ ઘણી બધી વખત એ પ્રથા ખ્રિસ્તથી દૂર લઈ જાય છે. કેમ કે it's N normal activity જેવું એક પ્રકારનું એ થઈ જાય છે કે કે ભાઈ મારે આમ કરવાનું છે, આ છે, આમ છે, પણ એ પ્રમાણે એ જીવન હોતું નથી. અને જ્યારે જીવન નથી હોતું હે ને, ત્યારે બહુ તકલીફની વાત છે. હું ઘણીવાર આ પ્રશ્ન ઉઠાવું છું, ઘણાને દુઃખ લાગે છે, તકલીફ થાય છે, મુશ્કેલીઓ થાય છે. અને ઘણા અલગ અલગ રીતે નુકસાન પણ કરે છે. પરંતુ વાલા મિત્રો, જે સત્ય છે, જો આજે તમે કે હું નહીં બોલીએ, પ્રભુનું વચન તો કહે છે પથરા પોકારી ઉઠશે, અને જે નહીં બોલ્યા હોય એની નોંધ લેવામાં આવશે. જે બોલવું જોઈએ, જે કરવું જોઈએ, જે કહેવું જોઈએ, જો આપણે ના કહીએ તો આપણે ઈશ્વરના ગુનેગાર નહીં, ઈશ્વરની આગળ જવાબદાર છે. ઘણા બધા લોકો એવું કરતા હોય છે, સારું જ બોલે, મુલાકાત આવ્યા હોય તો પણ સારું જ કે ખરાબ કંઈ કહે નહીં. જ્યારે હું કે મારી ટીમ કે મારી ટીમના કોઈ પણ સભ્યો ક્યાંય હોય, પ્રાર્થના માટે જો નીકળ્યા હોય તો જે કહેવાનું હોય તો તેઓ કહી દે છે કે આ સારી વાત નથી. કેમ કે જો તમે આજે એ બધી બાબતોમાં પડશો તો ઘણી બધી વખત આપણને બધી બાબતો આત્મિકપણાથી દૂર લઈ જાય છે, નહીં? અને અત્યારે જે બધો માહોલ ચાલી રહ્યો છે એની અંદર ઘણી બાબતો ચોક્કસ વિખવાદરૂપ છે અને ઘણી બાબતોના લીધે લડાઈ ઝઘડા, મતભેદ, મનભેદ અને ઘણું બધું છે. પણ હું હંમેશા ઘણા સમયથી એ જ પ્રાર્થના કરું છું કે પ્રભુ, દરેક લોકો જેઓ પ્રભુ ઈસુના લોહીમાં ખરીદેલા છે, એક મન એક ચિત્ત ના થાય. દરેક સેવક અને સેવિકાઓ એક મન એક ચિત્ત ના થાય. અને કહું છું પ્રભુ, શરૂઆત દરેક અમારા જેવા સેવક અને સેવિકાઓથી કરો કે બધા એક મન ના થાય, એક ચિત્ત ના થાય અને સાચું શિક્ષણ આપવામાં આવે, કે એટલા માટે કે અંતના દિવસોમાં એક એક વ્યક્તિઓ, ભાઈ બહેન, વૃદ્ધો, વડીલો, જુવાન દીકરા દીકરીઓ બધા પ્રભુમાં સ્થિર રહે. અને જ્યારે આપણે એ પ્રમાણે કરીએ છીએ ત્યારે ખચિત આપણે નક્કી આશીર્વાદિત થવાના છે, એ પણ આપણે ભૂલવું જોઈએ નહીં. Hallelujah, praise the lord. અને માટે ઘણી બધી એવી બાબતો જે આપણને કહેવામાં આવી છે એને કરીએ, પણ એને હૃદયથી કરીએ, જે આજ્ઞાઓ છે એને પાળીએ અને પ્રભુને માન અને મહિમા મળે એના માટે આપણે આપણા જીવનોને આપણે આગળ પ્રભુની પાસે લઈ જઈએ. Hallelujah, praise the lord. આપણા જીવનો પ્રભુની પાસે લઈ જઈએ કે એ પ્રથા ના બને પણ એ કાર્ય કરનાર બને. Hallelujah, praise the lord. હૃદયથી હોય કે જેમાં પ્રભુ એક જગ્યા પર જૂના કરારમાં કહે છે કે હું તમારા ધર્મ સંમેલનોથી કંટાળું છું, કેમ કે જીવનો નથી, બધું કરે છે. એટલે આપણા જીવનો એવા હોય, એવા બની જાય કે જેમાં પ્રભુને મહિમા મળે. Hallelujah, praise the lord. આવો આ દિવસની આપણે શરૂઆત કરીએ અને પ્રાર્થનામાં જોડાઈએ.
ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ, કે આજે ફરીને એકવાર તમે બહુ જ અલગ રીતે પ્રભુ પ્રેમ સાથે તમે અમારી સાથે વાત કરી, અમને સમજાવ્યા, અમને શિખામણ આપી. અને પ્રભુ એ જે શિક્ષણ તમે અમને પૂરું પાડો છો, જેને પ્રભુ અમારે પાળવાનું છે પ્રભુ, પણ સાથે અમારા જીવનો પણ બદલવાના છે, તમને શોભે એવા જીવનો અમારે કરવાના છે, સાથે દયા રાખવાની છે, નમ્રતા રાખવાની છે. અને પ્રભુ એ જે જીવન પ્રભુ જે તમે પસંદ નથી કરતા એ જીવન અમારા જીવનોમાં કદી ના દેખાય એવી અમે તમને અરજ કરીએ છીએ પ્રભુ. અમને સાચું જીવન જીવવા માટે પવિત્ર આત્મા પિતાની સહાય અને મદદ આપો. રસ્તા ઉપર દોરો, એ રસ્તા ઉપર દોરો, આગળ ચલાવો. અને પ્રભુ અંતે પ્રભુ તમને તમને અને તમને કેવળ અમારા જીવનો દ્વારા માન અને મહિમા મળે પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. આજના દિવસને પ્રભુ અમે તમારા પવિત્ર હાથમાં સોંપીએ છીએ પ્રભુ. આખો દિવસ તમે અમારી સાથે રહેજો, અમારી સંભાળ લેજો, અમારી કાળજી લેજો, ખોરાક, વસ્ત્ર તથા અન્ન પાણી પૂરા પાડજો. દિવસની દરેક નાની મોટી જરૂરિયાતો પ્રભુ તમે પૂરી પાડજો, નોંધમાં લેજો, મારી પ્રાર્થનાઓ તમે સાંભળજો પ્રભુ પિતા. અને પ્રભુ જે તે વ્યક્તિઓ માંદા છે, બીમાર છે, અને પ્રભુ જેમને બ્લડ કેન્સર છે પ્રભુ, ડાયાબિટીસ છે, અને જેમનું લોહીનું દબાણ વધારે કે ઓછું છે પ્રભુ, માઇગ્રેન છે, થાઇરોઇડ છે, કે પ્રભુ કરોડરજ્જુમાં ક્રેક છે, ફ્રેક્ચર થયું છે પ્રભુ પિતા, અને પરમેશ્વર પિતા પગ તૂટી ગયો છે, હાથ તૂટી ગયો છે, આંખનો, કાનનો, ગળાનો, ફેફસાનો, આંતરડાનો અને લીવરનો પ્રભુ, કિડનીનો પ્રભુ પિતા રોગ છે, સોજાઓ થઈ ગયા છે પ્રભુ, ઇન્ફેક્શન છે પ્રભુ પિતા, અને પ્રભુ ખાસ નાના મોટા મગજમાં પ્રોબ્લેમ છે, યાદશક્તિ નબળી પડી રહી છે પ્રભુ પિતા, ચક્કર આવી રહ્યા છે, ખેંચ આવી રહ્યા છે પ્રભુ પિતા, આધા શીશીનો રોગ છે, હાથ પગ ફૂલી જાય છે પ્રભુ પિતા, હાથ પગ પાતળા થઈ ગયા છે પ્રભુ પિતા, શરીર અશક્ત છે પ્રભુ, નબળું પડી ગયું છે શરીર પ્રભુ, કેલ્શિયમ ઓછું થઈ ગયું છે પ્રભુ, કોઈક જગ્યા પર પ્રભુ એવા મિનરલ્સ કે પ્રભુ પિતા શ્વેતકણો પ્રભુ વધી ગયા છે કાં તો ઓછા થઈ ગયા છે પ્રભુ પિતા, ત્યારે અમે તમને પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે આ બધું જ પ્રભુ તમારા પવિત્ર નામમાં બધું કંટ્રોલમાં આવી જાય, લોકો સાજા થાય પોતાના રોગોમાંથી પ્રભુ, અને તમે આપેલું જીવન પ્રભુ ખૂબ સરસ રીતે સરળતાથી તેઓ જીવી શકે, તમને માનને મહિમા મળે એવું તમે થવા દો. દરેક સેવક અને સેવિકાઓની સેવાઓને તમે આશીર્વાદિત કરજો, તેઓની પણ સર્વ પ્રકારની જરૂરિયાત પૂરી પાડજો, તેમને જાનમાલનું તમે રક્ષણ કરજો પ્રભુ પિતા. અને પ્રભુ, જેમ વચનમાં અમે વાંચીએ છીએ કે દરેક ઘૂંટણ નમશે અને દરેક જીભ કબૂલ કરશે તમે દેવના દીકરા છો પ્રભુ. એના માટે પ્રભુ અમે ફરી એકવાર તમારી આગળ નમી જઈએ છીએ. જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાવ એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. ખાસ પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, સર્વ પ્રકારના લડાઈ ઝઘડા તમે દૂર કરો. કોર્ટ કેસ, ખોટા તોમતો, એફઆઈઆર, પતિ પત્નીના લડાઈ ઝઘડા પ્રભુ પિતા, અને બીજી એવી ઘણી બધી બાબતો જે તમારી દ્રષ્ટિમાં અયોગ્ય છે, એવા લડાઈ ઝઘડાઓ પ્રભુ તમે દૂર કરજો. લાલચના, મિલકતના પ્રભુ પિતા અને સોના ચાંદીના, બાઉન્ડ્રી વોલના પ્રભુ પિતા, પ્રભુ આ બધી બાબતોને તમે દૂર કરજો પ્રભુ. અમારા દેશને પણ પ્રભુ તમે આશીર્વાદ આશીર્વાદ આપજો, અમારા દેશની સરકારને આશીર્વાદ આપજો. અને પ્રભુ જેઓ સત્તા ઉપર છે પ્રભુ, તેઓ સારી રીતે પ્રભુ, સરસ રીતે પ્રભુ અમારા દેશને આગળ વધારે અને પ્રભુ પૃથ્વી પર પ્રભુ પિતા અમારા દેશનો પ્રભુ વિકાસ થાય પ્રભુ. તમે કહ્યું છે જો તું દેશમાં રહીશ એ દેશને હું આશીર્વાદ આપીશ અને તમે એ દેશમાં આગળ વધો પ્રભુ. તમારા વચન પ્રમાણે પ્રભુ અમારા દેશને પ્રભુ ફળવંત અને આશીર્વાદિત કરો. અમે પણ આશીર્વાદિત થઈએ અને આગળ વધીએ પ્રભુ, એવું તમે થવા દો. ને જ્યાં કંઈ તમારા લોકો વસે છે પ્રભુ, તેઓને તમારી શાંતિ આપો, તમારો પ્રેમ આપો, તમારો આનંદ આપો પ્રભુ પિતા. અને પ્રભુ જે વાનાને માટે આજે સવારમાં તમારી પાસે કોઈ આવ્યું છે, નમી ગયું છે, ઘૂંટડે પડ્યું છે, રડી રહ્યું છે, દુઃખી છે, હતાશ છે, નિરાશ છે, માગી રહ્યું છે પ્રભુ પિતાને, એ પ્રભુ જો તમારી યોજના પ્રમાણેનું છે અને પ્રભુ તમને મહિમા આપતું છે પ્રભુ, અને પ્રભુ તમારી ઈચ્છા પ્રમાણેનું કોઈ કંઈ માગી રહ્યું છે પ્રભુ, તો આજે તે હમણાં અત્યારે આ જ મિનિટે પ્રાપ્ત કરે પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. સર્વ પ્રકારના દુઃખી લોકોની સાથે રહેજો, તેમની આંખના આંસુને તમે લૂછજો પ્રભુ. નોકરી ધંધા રોજગારનો આશીર્વાદ આપજો, આવકનો સાધનના આવકના સાધનો પૂરા પાડજો પ્રભુ પિતા. લગ્નનો આશીર્વાદ આપજો, બાળક ધનનો આશીર્વાદ આપજો. વિદેશ જવાને માટે પ્રભુ જે તે તેમના પ્રયત્નો હોય પ્રભુ, વિદેશ જવાના પ્રયત્નોને તમે સફળ કરજો, રૂકાવટો દૂર કરજો. પાસપોર્ટ એજન્ટના પ્રશ્નો કે પ્રભુ નાણાંના પ્રશ્નો, નાણાં બતાવવાના પ્રશ્નો બધું તમે દૂર કરજો અને તમે તેમને સહાય અને મદદ કરજો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. ખાસ પ્રભુ જેમને મકાન વેચવું છે વેચી શકે, જેમને પ્લોટ વેચવો છે પ્લોટ વેચી શકે, જેમને મકાન ખરીદવું છે કે પ્લોટ ખરીદવો છે પ્રભુ પિતા, લોન જોઈએ છે, નાણાંનો આશીર્વાદ જોઈએ છે, બધું તમે પૂરું પાડજો પ્રભુ. વિધવો, વિધવા બહેનો, અનાથોની પર તમે સાથે રહેજો. મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓને વિકાસ, વિકલાંગોની પણ પ્રભુ તમે સાથે રહેજો પ્રભુ પિતા. અને ખાસ પ્રભુ પ્રાર્થના કરી છે પ્રભુ આકાશના ઈશ્વર પ્રભુ પિતા, જેમ નહેમિયાએ પ્રાર્થના કરી પ્રભુ પિતા, જેમ યોબેસે પ્રાર્થના કરી પ્રભુ, એ પ્રભુ એમ પ્રભુ હવે અમારે બંને બાબતો તમારી આગળ માન્ય થાય પ્રભુ, એમાં રહેલી રૂકાવટો દૂર કરો પ્રભુ પિતા. જે અમે ધીરજથી પ્રભુ અમે રાહ જોઈ છે પ્રભુ, એનું ફળ હવે અમે જોઈ શકીએ એવું તમે થવા દેજો પ્રભુ. જે લોકો મદદરૂપ થયા છે, મદદ કરી રહ્યા છે પ્રભુ, અમે એકબીજાને જાણતા નથી પણ પ્રભુ તમે દરેકના જીવનમાં તમારા લોકોને પ્રભુ દૂતોની જેમ તમે ઉપયોગ કરો છો, તેઓને પણ તમે પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરજો પ્રભુ પિતા. મિનિસ્ટ્રીને પ્રભુ મદદ કરનાર લોકોને પ્રભુ તમે આશીર્વાદિત કરજો. તમે એકબીજાને માટે પ્રાર્થના કરનારને પ્રભુ તમે આશીર્વાદિત કરજો પ્રભુ. જેઓ તમારા બાળકો ત્યારે મુશ્કેલીઓમાં છે પ્રભુ, જે કંઈ તમારા સેવક અને સેવિકાઓ પ્રભુ અત્યારે મુશ્કેલીઓ છે પ્રભુ, જે પણ જગ્યાઓ પર છે ત્યાં તમે તેમનું રક્ષણ કરજો, તમે તેમનો બચાવ કરજો, પાપોની ક્ષમા કરજો, દેહનું પુનરુત્થાન કરજો પ્રભુ પિતા. સાંજના સમયે પ્રભુ પિતા તમે ફરીવાર તમે અમને દોરી લાવજો પ્રભુ. એવું માગતા પ્રભુ ઈસુ આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.